શિયાળાની શરૂઆત થતાં જ શિયાળાની ફેવરેટ વાનગી એટલે ઉંબાડિયું યાદ આવે છે. વલસાડની ફેમસ વાનગી ઉંબાડિયું સુરતમાં પણ હવે સુરતીઓની પસંદ બની રહ્યું છે. શિયાળામાં થતા શાકભાજીઓમાંથી બનતી વાનગી એટલે ઉંબાડિયું કહેવાય છે. દેશી પાપડી, બટાટા, શક્કરિયા, રતાળુ જેવા શાકભાજીઓમાંથી ઉંબાડિયું બનાવવામાં આવે છે. ઉંબાડિયામાં મહત્વનો ભાગ કલ્હારની ભાજી ભજવે છે. કહેવાય છે કે કલ્હારની ભાજી વિના ઉંબાડિયું બનતું જ નથી. શાકભાજીઓમાં મસાલાઓ મિક્સ કરીને આ સમગ્ર શાકભાજીઓને માટલામાં ભરીને તેને લાકડામાં શેકવામાં આવે છે. ઉંબાડિયું તૈયાર થવા માટે તેને 45થી 60 મિનિટ જેટલું પકાવવામાં આવે છે અને ત્યારબાદ ઉંબાડિયું તૈયાર થાય છે. વલસાડનું ફેમસ ઉંબાડિયું હવે સુરતમાં પણ ઠેર ઠેર વેચાણ થઈ રહ્યું છે. ત્યારે સુરતના ઉત્રાણ વિસ્તારમાં ખાસ વલસાડના ટેસ્ટ સાથે સુરતમાં ઉંબાડિયું હવે મળી રહ્યું છે. સુરતીઓના આગ્રહને માન રાખીને વલસાડનું પરિવાર સુરતમાં આવીને ઉંબાડિયું બનાવે છે. વલસાડના ઉંબાડિયાનો ટેસ્ટ માણવા સુરત સહિત દૂર દૂરથી લોકો સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલ પ્રીતિબેનનું ઉંબાડિયાનો સ્વાદ માણવા માટે આવતા હોય છે.
વલસાડની જે ફેમસ વાનગી હોય છે ઉંબાડિયું, જે શિયાળાના જે શાકભાજી હોય છે તેમાંથી બનાવવામાં આવતી હોય છે. તો સુરતમાં હવે વલસાડના ટેસ્ટ વાળું પણ ઉંબાડિયું અહીં જે મળી રહે છે. તો આપણે અહીં સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા છે અને ત્યાંથી જાણીએ કે ઉંબાડિયું કેવી રીતે બનાવવામાં આવે છે અને ઉંબાડિયું બનાવવા માટે કયા કયા શાકભાજી તેમજ કઈ રીતે તેની સમગ્ર પ્રોસેસ કરવામાં આવે છે. આપણી સાથે અહીં જે ઉંબાડિયું બનાવે છે તેમની પાસેથી પણ જાણીએ કે કઈ રીતની આ સમગ્ર પ્રોસેસ છે અને કેટલો સમયગાળો થાય છે. આપનું નામ?
મારું નામ ચેતનભાઈ અને મારા મિસિસનું નામ પ્રીતિબેન, બરાબર. આ જે ઉબાડીમાં જે છે ને, આ જે મતલબ અમારે દેશી પાપડી છે, જે અમારા વલસાડની જે પાપડી ખરી ને એ હોય છે. ને ઉબાડિયાની આઈટમ પાપડી, સક્કરિયો, રટાડું અને બટાટું. એ પાપડી જે બટાટું, પાપડી અને સક્કરિયો ખરી ને, એ પાપડી અને બટાકો એ ઉબાડીની મેઇન આઈટમ છે, બરાબર. અને પબ્લિક રિક્વાયરમેન્ટ પ્રમાણે આજે મકાઈ અને લસણ એ જે ખરી ને, જે પબ્લિક રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે એડ કરેલી છે હોલમાં. મતલબ કે આજે ખરી ને એ પાપડી અને બટાટું ને સક્કરિયું, રટાડું એ ઉબાડિયાની મેઇન આઈટમ છે.
આ જે પાપડી હોય છે એ પાપડી તમે ક્યાંથી મંગાવો છો અને આ પાપડીની શું ખાસિયત છે?
ઉબાડિયામાં હકીકત મેડમ તમને કહું છું ને, આ દેશી જે પાપડી ખરી ને એ ઉબાડિયાની આઈટમ જ છે એમ સમજો ને કે આ જે સુરતી પાપડી ખરી ને એ ઉબાડિયામાં એનો ટેસ્ટ જે બેસવો જોઈએ ને એ નથી બેસતો એમ. એટલે આ પાપડી જે ખરી ને, જે અમારી ભાષામાં એને માખણીયા પાપડી કહે છે, એ પાપડી હોય છે ને આ ઉબાડિયાની સ્પેશિયલ પાપડી જ છે એમ. ને એ પાપડી હું વલસાડથી આવું છું, હું પ્રોપર વલસાડનો છું, પણ આ બિઝનેસ માટે મતલબ સુરતમાં હાલમાં હું છું, બરાબર. એ પાપડી જે ખરી ને હું વલસાડ ડે પર ડે લાવું છું એમ. ને અહીંયા પાપડી અહીંયા સુરતમાં મળતી નથી એમ.
આ જે ઉંબાડિયું બનાવવામાં આવે છે તો એ ઉંબાડિયા માટે જે મેઇન એનું જે હોય છે, જે કલ્હારની ભાજી આવે, એનો શું અંદર ભાગ હોય છે?
એનો ભાગ હોય છે, આજે કલહાર કહેવામાં આવે છે, બરાબર. એ જે કલહાર ખરી ને, એ જે એનો મેઇન ખરો, આ જે કલહાર જ્યાં સુધી છે ત્યાં સુધી આ ઉબાડ્યું પોસિબલ.
કલર પતી ગઈ પછી મતલબ કે કલર પતી ગઈ એટલે મતલબ ઉબાડ્યું સમજો બને છે એમ સમજો. એ વધી વધીને છે ને 1.5થી 2 મહિના સુધી આ હોય છે એમ. જે વરસાદ બંધ થાય પછી મતલબ કે આપોઆપ ઉગતી વનસ્પતિ છે, એના પર કોઈ જાતની મતલબ કે કોઈ સ્પ્રે કે કંઈ ઉગાડવામાં આવે કે એવું નથી, એ આપોઆપ જ ઉગતી હોય છે. ને એને મટકાની અંદર આ રીતે નાખવામાં આવે છે ને મટકાની અંદર નાખવામાં આવે છે. અને મટકું જ્યારે મતલબ કે એની અંદર આ બધી પાપડી, સક્કરીઓ, રતાળુ જે ભરવામાં છે, મહત્વનો ભાગ આનો છે એમ કે એ જે કલર ખરી ને જે કલરની સ્મેલ આ બધી આઈટમોમાં એની સ્મેલ છોડે છે, એટલે ઉબાડીનો ટેસ્ટ વધારે પડતો સારો બને છે.
આ જે ઉંબાડિયું બનાવવામાં આવે છે, તમે બધું શાકભાજી અંદર મિક્સ કરો છો, પછી એને કઈ રીતે એને ગરમ કરવામાં આવે છે, એ કઈ રીતની પ્રોસેસ હોય?
એ આખું મટકું હું ભરી દઉં, બરાબર, આ રીતે વનસ્પતિ નાખીને પછી મટકું ભરવાનું જે અમારી જે આ મતલબ કે જે સાઈડ પર જે ભઠ્ઠી છે એમાં મૂકવામાં આવે છે, એને મૂકવામાં આવે છે. એટલે જે આ જે અમારી કોઈ પણ મતલબ પાંચ પાપડી લેવામાં આવે છે, મટકુની નીચે પાંચ પાપડી મૂકવામાં આવે છે. અને આ પાપડી જ્યારે સમજી લો કે આ પાંચ પાપડી તૈયાર થઈ ગઈ એટલે પાપડી સમજી લો કે આખે આખું મટકું તૈયાર થઈ જાય. ને એને મતલબ કે તૈયાર થવાની હું મતલબ કે ભઠ્ઠી પર મૂકું, એની તૈયારી થવાની ટાઈમ લાગે છે 1 કલાકનો. 1 કલાકમાં મતલબ કે મટકું તૈયાર થઈ જાય ભરાઈ ગયા પછી.
આ જે ઉંબાડિયું જે છે એ બનાવો છો, અહીં તમે જે ઉંબાડિયાનો જે તમારો ટેસ્ટ જોઈને ક્યાંથી ક્યાંથી કસ્ટમર ક્યાંથી ક્યાંથી આવે?
એમ તો મેડમ હાલમાં મતલબ કે પ્રોપર સુરતમાં તો હકીકત હું અમારી હું વખાણ નથી કરતો, હાલમાં વખાણ તો નહીં કરતો હું, પણ હાલમાં મતલબ કે સુરતમાં અમારું નામ છે કે પ્રીતિબેન ઉંબાડિયું. લોકો બોલે છે, હું નથી બોલતો, લોકો બોલે છે એમ. ને ઘણા દૂર દૂરથી લોકો મતલબ કે ખાવા માટે આવે છે. સમજો નહીં તો મતલબ કે પેલી સાઈડ તમે ઉત્તરાયણ, આ ઉત્તરાયણ તો અમારું પ્રોપર છે, બરાબર. જેવી રીતે મતલબ કે આપણે કામરેજથી દૂર આવે છે, આ બાજુ અહીં આપણે આ શું કહેવાય છે એરપોર્ટ સાઈડ, હજીરા સાઈડથી ઘણા કસ્ટમરો ખાવા માટે અહીં આવે છે એમ. એટલે સમજો ને આજુબાજુને ઘણા દૂરથી લોકો, અંકલેશ્વર, ભરૂચ સાઈડથી પણ ઘણા લોકો ખાવા માટે આવે છે. ને બીજું કે આ જે ઉબાડ્યું ખરું ને, હું ગયા અઠવાડિયામાં જ મતલબ મોરબી, રાજકોટ અને અમદાવાદ એ પણ પાર્સલ કર્યું છે. આખે આખા મટકા પણ મતલબ લઈ જાય છે, લઈ જવાવાળા.
જી, જે પ્રકારે આપણે અહીં જે સુરતના ઉત્રાણ વિસ્તારમાં જે પ્રીતિબેનનું ઉંબાડિયું છે તેમની સાથે અહીં જે વાત કરી, તેમને ઉંબાડિયું કેવી રીતે બનાવવામાં આવે છે તે બાબતે સમગ્ર માહિતી તેઓએ આપી. જે ઉંબાડિયું જે છે તે વલસાડની વાનગી હોય છે અને તેઓ પ્રોપર વલસાડના છે અને અહીં સુરતમાં વલસાડ જેવો ટેસ્ટ આપવા માટે અહીં ખાસ ઉંબાડિયું બનાવી રહ્યા છે. જે ઉંબાડિયું બનાવવામાં આવે છે તેમાં ખાસ મહત્વની વાત જે કલ્હારની ભાજી હોય છે એ મહત્વનો ભાગ ભજવે છે અને જે આને જે પ્રકારે જે આ ઉંબાડિયું હોય છે તેને જે છાણા તેમજ જે લાકડાની અંદર એ મટકામાં ભરીને તેને ગરમ કરવામાં આવે છે અને ત્યારબાદ જે લોકો છે તે ખૂબ જ જે સારી રીતે આનો ટેસ્ટને માણે છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.